પણ મેં તો એમને પહેલા જ કહ્યું હતું કે તમારો રૂમાલ રાખીને બેઠો છું. આખા ગુજરાતમાં જો મેં કોઈને જાહેરમાં આમંત્રણ આપ્યું તો ફક્ત અમરીશ ડેરને આપ્યું હતું.
જય હો. જોરદાર તાળીઓના ગડગડાટથી
મિત્રો, લેટ આયે પણ દુરુસ્ત આયે એવું કહેવામાં આવે છે.
ઇલેક્શન વખતે મેં એમને ટિકિટ માટે પણ કહ્યું હતું અને હીરાભાઈ સાથે ચર્ચા કરીને કહ્યું હતું કે કોણ ક્યાં લડશે, બંને જણા લડે, અને હીરાભાઈ પૂરા પ્રામાણિકતાથી એમને લાવવા માટે ત્યારે પણ તૈયાર હતા. કેટલી વાર ઇલેક્શન લડે હીરાભાઈ? છ છ વાર માથું ફાડીને, ઠોકીને, ફોડીને ઇલેક્શન લડ્યા હોય એવા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી.
છે. કદાચ તમને કોઈ કહેતું હોય કે નહીં, આ કમિટમેન્ટ સાથે જોડાયા છીએ, આ કમિટમેન્ટ સાથે જોડાયા છીએ, તો હું એમ કહું છું કે અમરીશ ડેર જ્યાં લાગણીને પ્રેમથી જોડાઈને આ સોદા ન હોય એટલે કદાચ કોઈ બીજી ત્રીજી વાત કરે તો એ વાતમાં તથ્ય નથી. તેમ છતાં
જોરદાર તાળીઓના ગડગડાટથી સર્વે મહેમાનોને આપણે વધાવીએ. આદરણીય શ્રી પાટીલ સાહેબ, આદરણીય શ્રી હીરાભાઈ સોલંકી, અમારા સમર્થ લોક સાહિત્યકાર શ્રી માહીભાઈ આહિર, સૌ મહેમાનોને આવકારીએ છીએ.
ખુરશી એક ઓલી સિંગલ ખુરશી પાછળ.
જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. ત્યારબાદ પ્રદેશ મહામંત્રી આદરણીય ધારાસભ્ય આદરણીય શ્રી હીરાભાઈ સોલંકી, એમનું પણ પુષ્પગુચ્છથી સન્માન કરવા માટે નમ્ર વિનંતી છે. જય હો. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. સૌને શાબ્દિક રીતે આવકારવા માટે હું વિનંતી કરું આદરણીય શ્રી અમરીશભાઈ ડેરને કે તેઓ દરેકે દરેકનું શાબ્દિક સ્વાગત કરશે. તાળીઓના ગડગડાટથી વધાવીએ. સન્માનીય આદરણીય શ્રી અમરીશભાઈ ડેર.
બોલો ભારત માતા કી, ભારત માતા કી. રાજુલા વિધાનસભાને આંગણે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, લોકપ્રિય સાંસદ સભ્ય અને ભૂતકાળમાં મારા ઉપર ખૂબ લાગણી વરસાવી છે એવા આદરણીય સી આર પાટીલ સાહેબ, ગુજરાત વિધાનસભામાં અમરેલી મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા આદરણીય કૌશિકભાઈ, સમગ્ર ગુજરાતની અંદર આદરણીય પાટીલ સાહેબની સાથે એમની ટીમ કામ એમની ટીમમાં કામ કરતા અને વર્ષોથી જેમની લાગણી મારા સાથે રહી હતી ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ માટે, એવા મારા મિત્ર આદરણીય મંત્રી શ્રી રઘુભાઈ હુંબલ, યુવા મોરચામાં જોડાયા બાદ ખૂબ મોટી જવાબદારી જેણે મને ભૂતકાળમાં આપી હતી, એમાં આદરણીય અડવાણીજીની રથયાત્રા સોમનાથથી દિલ્હી સુધીની હોય, વડોદરામાં મેયર તરીકે ઘણા વર્ષો સુધી જેણે સેવા આપી છે અને એક નાના એવા ગામમાંથી જઈ અને વડોદરા જેવા શહેરની અંદર પ્રથમ નાગરિક તરીકે જેમને બહુમાન મળ્યું છે એવા મોટા ભાઈ આદરણીય ભરતભાઈ ડાંગર, અમરેલી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રી, આ વિસ્તારના વર્ષો સુધી જેણે જનપ્રતિનિધિત્વ કર્યું છે એવા લોકપ્રિય ધારાસભ્ય શ્રી આદરણીય હીરાભાઈ સોલંકી, મારા ફાધર સાથે વર્ષોથી જોડાયેલા અને જુનાગઢ જિલ્લાની અંદર જેણે સહકારી ક્ષેત્રે ખૂબ મોટું નામ પ્રાપ્ત કર્યું છે એવા વડીલ મુરબ્બી જેઠા કાકા, મંચસ્થ સૌ મહેમાનો, વડીલો, યુવાન દોસ્તો અને પત્રકાર મિત્રો, આપ સૌનું હું અહીંયા સહર્ષ સ્વાગત કરું છું. પાટીલ સાહેબ, આ રાજુલા શહેરની એ જગ્યા છે, એ વિજય ચોક છે કે જ્યાંથી સામાન્ય નગરપાલિકાની ચૂંટણી હોય તો પણ ભલે, નાગરિક બેંકની ચૂંટણી હોય તો પણ ભલે, માર્કેટિંગ યાર્ડની ચૂંટણી હોય તો પણ ભલે, વિધાનસભાની ચૂંટણી હોય તો પણ ભલે, અંદાજે છ જેટલી ચૂંટણીઓ આ ચોકમાં સભા કરીને હું અહીંથી જીત્યો છું. અને આ વખતે એવું કહી શકાય કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિ, આ દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈની સૂઝબૂઝ અને આપ જેવું અલૌકિક નેતૃત્વ કે જેણે સમગ્ર ગુજરાતની અંદર એકસો બ્યાસી નું બીડું ઝડપ્યું હતું અને એકસો છપ્પન આવી એમાં અમે અડફેટે ચડી ગયા, એની પણ અહીંથી વાતચીત થઈ હતી. ઘણા બધા સમયથી વાતચીત થતી હતી.
કંઈક કરવું જોઈએ. અને જે મારી પ્રથમ ચૂંટણીથી મારા માર્ગદર્શક રહ્યા છે, મારી સાથે ખભો ખભો મિલાવીને મને જેને નિરંતર નેતૃત્વ પૂરું પાડ્યું છે એવા વડીલ મુરબ્બી આદરણીય માયાભાઈ પણ અહીંયા હાજર છે, ત્યારે એમને પણ વિશેષ યાદ કરવા પડે. પાટીલ સાહેબ, હું આ જગ્યાનું વર્ણન કરી રહ્યો હતો. આ જગ્યા સાક્ષી બની છે રાજુલાની અંદર તોકતે વાવાઝોડું બન્યું ત્યારે સહાય પૂરેપૂરી મળે એના માટેની વાત કરવા માટેની આ જગ્યા નિમિત્ત બની છે. આ રેલવેની જમીન માટે સોળ સોળ જેટલા દિવસ ઉપવાસ કરવાના હતા એના માટેની આ જગ્યા નિમિત્ત બની છે. રાજુલા, જાફરાબાદ, ખાંભાના સમગ્ર વિસ્તાર માટે કંઈક ને કંઈક પ્રશ્નો છણાવટ સાથે વિધાનસભામાં રજૂઆત થાય એના માટેની. અને એ કાર્યક્રમની અંદર આપ જ્યારે અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે મારે એટલું જ ચોક્કસ પ્રમાણે કહેવું છે કે આ કાર્યક્રમ માર્કેટિંગ યાર્ડમાં થવાનો હતો. સૂચના હતી પ્રદેશ ભાજપના મિત્રોની કે ત્યાં થવું જોઈએ, પણ મારી વિનંતી હતી કે આ ખુલ્લા મંચ ઉપર જો કાર્યક્રમ થાય તો મને ખૂબ ગમશે, કારણ કે સાહેબ આ આ મંચ ઉપરથી અથવા તો આ સ્થળ ઉપરથી ચાલુ ચોમાસાએ પણ ચારેક હજાર લોકોની સભા ભૂતકાળમાં અહીંયા કરી છે. સવારે છ વાગ્યા મેં કડકડતી ટાઢમાં પણ કાર્યક્રમ અહીંયા કર્યો છે અને આજે ફૂલ તડકા વચ્ચે ધાર્યું હોત તો અહીંયા મંડપ થઈ શક્યો હોત, પણ મારા કાર્યકર્તાઓને મિત્રોનો પ્રેમ જે આપના પ્રત્યે જે છે એના માટેની લાગણી પ્રદર્શિત કરવા માટે કાર્યક્રમ અહીંયા થયો છે. ભૂતકાળની અંદર કૌશિકભાઈથી લઈ રાજેશભાઈ કાબરિયાથી લઈને બધા જ મિત્રોએ ખૂબ વાત કરી હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટી જે રીતે કામ કરી રહી છે અને ખાસ કરીને સર્વધર્મ સમભાવની જે વાત કરીને બધા જ લોકોને માન આપવાની વાત સાથે જે કામ કરી રહી છે, એટલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ. અને આપની સાથે વાત થયા મુજબ આપે ખૂબ પ્રેમથી કાલે આદરણીય અર્જુનભાઈની ઉપસ્થિતિમાં મને ત્યાં આવકાર્યો અને ત્યારે મેં આપને વિનંતી કરી હતી કે મારા મત વિસ્તારમાંથી અસંખ્ય લોકો રાજુલાથી અમદાવાદ સાડા ત્રણસો કિલોમીટર કદાચ ન પહોંચી પડે ને આપે જે અમને અહીંયા જે સમય ફાળવ્યો એટલા માટે પણ આપને વિનંતી કરું છું અને અસંખ્ય લોકો આજે અહીંયા જોડાયા છે. સાહેબ, એક વાત મારે મારી માનસિકતાનો ફેરફારની મારે વાત કરવી છે. ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં અમે એમ બોલતા હતા કે ભારતીય જનતા પાર્ટીમાં બોલવાની સ્વતંત્રતા નથી. ગઈકાલે પણ મને એમ લાગતું હતું કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ત્યારે મને કદાચ કાગળ આપવામાં આવશે કે અમરીશભાઈ મીડિયા સામે આટલું જ બોલવાનું છે, પણ એ મારી ભ્રાંતિ ખોટી પડી અને ક્યાંય કોઈ એવું કહેવામાં ન આવ્યું કે તમે આજ બોલો. એટલે સાહેબ, આપનો આભારી છું ને આવનારા સમયમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અમને જે કહેશે એ મુજબ કોઈ બીજી ત્રીજી ડિમાન્ડ વગર આપે જ્યારે મને સ્વીકાર્યો છે ત્યારે આપનો આભાર માનું છું. ને છેલ્લી વાત એટલી કહીશ કે જ્યારે આ મત વિસ્તારમાં આપ આવ્યા છો આ મત વિસ્તારના પ્રશ્નો માટે આદરણીય ધારાસભ્યશ્રી સાથે રહીને જે કાંઈ કરવું પડશે આપના માર્ગદર્શનની સાથે કરીશ, એટલી પણ આપને ખાતરી આપું છું. છેલ્લી વાત મારે એ કરવી છે કે બે દિવસથી જ્યારે જોડાવાની વાત હતી ત્યારે ઘણા બધા મિત્રો એમ કહેતા હતા જોડાવવું છે, ઘણા બધા કહેતા હતા નથી જોડાવવું, ઘણા બધા મિત્રો ફોનની રાહે હતા. ત્યારે સાહેબ મેં એક વાત મૂકી હતી કે જ્યાં સંબંધો છે ત્યાં સ્વતંત્રતા આપવી જોઈએ. એક પણ આગેવાનને કે એક પણ કાર્યકર્તાને મેં ફોર્સ કર્યો નથી કે તમે જોડાવ ને જોડાવ, આ એટલા માટે કે એના ઉપર આપણે છોડવું જોઈએ. ત્યારે હું એવું માનું છું કે અમરેલી જિલ્લા પંચાયતમાં વિરોધ પક્ષના નેતા તરીકે ખૂબ કામ કરતા વડીલ મુરબ્બી પ્રભાતભાઈ કોઠીવાળની આ આગેવાનીમાં ત્રણ જ જેટલા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ રાજુલા જાફરાબાદ ખાંભા મત વિસ્તારની અંદર તાલુકા પંચાયતમાં કોંગ્રેસ પક્ષનું પ્રતિનિધિત્વ કરતા મોટા ભાગના સદસ્યશ્રીઓ અને વિવિધ સેલ મોરચાના પ્રમુખો પણ આપની હાજરીમાં અહીંયા જોડાવા માટે ઉત્સાહિત છે. ત્યારે આપે જે સમય આપ્યો છે ત્યારે આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગામી સમયમાં હજી ફરી વખત કહું છું કે કોઈ કમિટમેન્ટની વાત નથી. હા, કમિટમેન્ટ એટલું ચોક્કસ પ્રમાણે છે કે આવનારા સમયની અંદર આપના દ્વારા જે કામ સોંપવામાં આવશે એ નાનામાં નાના કાર્યકર તરીકે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને કામ કરવાની મારી તૈયારી છે. કદાચ તમને કોઈ કહેતું હોય કે નહીં આ કમિટમેન્ટ સાથે જોડાયા છીએ, આ કમિટમેન્ટ સાથે જોડાયા છીએ, તો હું એમ કહું છું કે અમરીશ ડેર જ્યાં લાગણીને પ્રેમથી જોડાઈને આ સોદા ન હોય એટલે કદાચ કોઈ બીજી ત્રીજી વાત કરે તો એ વાતમાં તથ્ય નથી. તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ જે કામ સોંપશે એને નિષ્ઠા પ્રામાણિકતાથી બજાવવાનો, પૂરો કરવાનો પ્રયત્ન કરીશ. અને ફરી વખત આપ અહીંયા પધાર્યો છો ત્યારે રાજુલાની ભૂમિ ઉપર આપ સહિત સર્વે મોવડી મંડળને આવકારતા હર્ષની લાગણી અનુભવું છું અને આપનો આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય. આભાર.
હવે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબને વિનંતી કરીએ કે આજના પ્રસંગે પોતાની અભિવ્યક્તિ રજૂ કરે. લોકસેવા માટે જાણીતા આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તાળીઓના ગડગડાટથી વધાવીએ.
રાજુલા ખાતે સત્કાર સમારંભમાં ઉપસ્થિત જેમને ચાણક્યનું બિરુદ મળ્યું છે અને ગઈ વિધાનસભામાં એકસો બ્યાસી માંથી એકસો છપ્પન લઈ આવી અને આ ગુજરાતને એવું બતાવી દીધું કે ભારતીય જનતા પાર્ટી જે મક્કમથી વિચાર જે ધારા કરે છે એ વિચારના કારણ પર એકસો છપ્પન સીટ લઈ આવી એવા આદરણીય સી આર પાટીલ સાહેબ, મંચસ્થ અમારા કૌશિકભાઈ, રાજેશભાઈ, મંચસ્થ સબ સૌ મહાનુભાવો, સત્કાર સમારોહ. મિત્રો, લેટ આયે પણ દુરુસ્ત આયે એવું કહેવામાં આવે છે.
પણ હવે એક જ લક્ષ્ય રાખવો જોઈએ કે જ્યારે સાથે ભેગા થયા છે તો આ વિસ્તારના જે કાંઈ પ્રશ્નો બાકી રહે છે એ પ્રશ્નને ધ્યાન ઉપર લઈ અને એ દિશામાં આગળ કામ કરીએ તો હું માનું છું કે આ પ્રજાના પર ન્યાય કર્યો એવું લાગશે. આજે કાર્યકર્તા સાથે ભેગા થઈ અને એકથી બે તાકાત થઈ છે તો કઈ રીતે ભારતીય જનતા પાર્ટી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના હાથ મજબૂત થાય એ દિશાએ કામ કરી અને આ વિસ્તારથી આખા ગુજરાતમાં લીડ ન નીકળી હોય એટલી લીડ લઈ આવીને આપીએ તો આપણે આ સત્કાર સાચો કહેવાય. આટલું જ કહું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
એવા આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબને સાદર વિનંતી કરીએ કે આજના પ્રસંગે પોતાની અભિવ્યક્તિ રજૂ કરે. આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ, અધ્યક્ષ શ્રી પ્રદેશ ભાજપ ગુજરાત.
ભારત માતા કી. જમીને આવ્યા કે બાકી છે? ભારત માતામાં તો ભૂખા હોય ને ચાર દિવસના તો બી અવાજ નહીં દબાવવો જોઈએ. ભારત માતા કી વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જેમને ઘર વાપસી માટેના કાર્યક્રમમાં જોવા માટે, પોખવા માટે અને સપોર્ટ કરવા માટે ધોમ ધકતા તાપમાં આપ સૌ પધાર્યા છો એવા શ્રી અમરીશભાઈ ડેર, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મંત્રી શ્રી રઘુભાઈ હુંબલ, અમરેલીના પૂર્વ ધારાસભ્ય, અમરેલીના પૂર્વ પ્રમુખ અને હાલના ધારાસભ્ય અને દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, વડોદરાના પૂર્વ મેયર અને અમારા પ્રવક્તા અને પ્રભારી શ્રી ભરતભાઈ ડાંગર. કેટલી વાર ઇલેક્શન લડ્યા હીરાભાઈ? છ છ વાર માથું ફાડીને, ઠોકીને, ફોડીને ઇલેક્શન લડ્યા હોય એવા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને વિશાળ સંખ્યામાં આવા તાપમાં બેઠા છો એવા સૌ આગેવાન ભાઈઓ બહેનો, આપ સૌને હું વંદન કરું છું, આપ સૌને પ્રણામ કરું છું. મને ખબર છે કે અહીંયા અને ત્યાંમાં કેટલો ફરક છે. અહીંયા જે છાંયડો છે પણ ધોમ ધકતા તાપમાં એક પણ માણસ ઊભો નથી થતો, કેમ કે અને અમરીશ ડેરમાં તમે યાર મારી વાત તો સાંભળો પૂરું, અમરીશ ડેર બરાબર ભાગી તો નહીં જાય ને એટલા માટે બેઠા છે.
અમરીશભાઈએ જે વાત કરી કે અડફટે ચડી ગયા, એવા તો એકસો છપ્પન ચડી ગયા, પણ મેં તો એમને પહેલા જ કહ્યું હતું કે તમારો રૂમાલ રાખીને બેઠો છું. આખા ગુજરાતમાં જો મેં કોઈને જાહેરમાં આમંત્રણ આપ્યું તો ફક્ત અમરીશ ડેરને આપ્યું હતું, અને રૂમાલની જગ્યા રહી ગઈ અને બસના અડફટે આવી ગયા તો આપણે શું કરાય? પણ ઘરનો ભૂલ્યો સાંજે પાછો આવે તો એને ભૂલ્યો ના કહેવાય. ભારતીય જનતા પાર્ટીમાં યુવા મોરચાથી લઈને અલગ અલગ જવાબદારીઓ નિભાવીને જેમણે કામ કર્યું છે એવા શ્રી અમરીશભાઈ ડેર આજે જ્યારે ફરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે એ ઘર વાપસી માટે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને એના કરતાં પણ વધારે અભિનંદન હું તમને બધાને આપું છું કે આ તાપમાં અહીંયા ડાયસ પર બેઠેલા છે ને એમને કહો કે દસ મિનિટ ત્યાં બેસી જ હોય તો એક પણ ના હોય, પણ તમે બેઠા છો આવા ચુસ્ત અમરીશભાઈ માટે પ્રેમ રાખનાર આટલા બધા લોકો, તમે જ્યાં જુઓ ત્યાં સુધી બધા માથા દેખાય છે. એટલા બધા લોકો જ્યારે અહીં સમર્થનમાં આવ્યા હોય ત્યારે અમરીશભાઈ આ બધા જ ઈચ્છતા હતા કે તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઓ. ઇલેક્શન વખતે મેં એમને ટિકિટ માટે પણ કહ્યું હતું અને હીરાભાઈ સાથે ચર્ચા કરીને કહ્યું હતું કે કોણ ક્યાં લડશે, બંને જણા લડે, અને હીરાભાઈ પૂરા પ્રામાણિકતાથી એમને લાવવા માટે ત્યારે પણ તૈયાર હતા. આજ ભારતીય જનતા પાર્ટીનું કલ્ચર છે અને એટલા જ માટે પાર્ટીના કોઈ પણ નિર્ણયને સ્વીકારી લેવો એ જ ભારતીય જનતા પાર્ટી એના કાર્યકર્તા એ કરતા પણ આવ્યા છે. એમણે કહ્યું ને કે ભારતીય જનતા પાર્ટીમાં બોલવાની છૂટ નથી. મેં એમને એટલી જ ટકોર કરી હતી કે અમરીશભાઈ તમે જો કંઈ બોલો ને ત્યારે તમે જે પણ પાર્ટીમાં આટલા વર્ષ થયા છો એની ટીકા નહીં કરતા. આવું કહ્યું હતું ને? મેં બીજું કશું જ નથી કહ્યું, પણ જે પાર્ટીમાં રહ્યા એ બહાર નીકળીને ટીકા કરવી તો લોકોને એમ થાય કે આટલા વર્ષ થયા પછી આજે ટીકા કરો છો. એટલે કોઈ ટીકા ટિપ્પણીમાં પડ્યા વગર તમારે જે કહેવું હોય તો કહી શકો છો. એ પૂરી છૂટ એ દરેક કાર્યકર્તાને હોય છે. ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે એ વાત સાચી છે, પણ શિસ્તમાં લોકશાહી પણ છે.
દરેક જણને પોતાનો મત રજૂ કરવાનો અધિકાર પણ છે અને અધિકારને રૂએ ક્યારેક કેટલાક લોકો જે પોતે વાત કરતા હોય છે ત્યારે કેટલાક અનુમાન કરતા હોય છે કે અમને કંઈક દુખ્યું લાગે છે, પણ એને જ્યારે એવું લાગે કે પાર્ટીને નુકસાન થશે, આવો કોઈ નિર્ણય થાય છે, તો એ આગેવાનોની નજરમાં લાવવા માટેના ધ્યાને મૂકવા માટે એ નિવેદનો કરતા પણ હોય છે. પાર્ટી એની સાથે વાત પણ કરે છે અને એનું નિરાકરણ પણ કરે છે. આજે જ્યારે એમનો મનમાં ડર હતો, એ અમરીશભાઈનો ડર એમને કાલે જ નીકળી ગયો છે. આજે ફરી એમનો ડર હું દૂર કરું છું. મિત્રો, મેં કાલે પણ હમણાં તો દરેક જિલ્લામાં અને આખા દેશમાં સૌથી વધારે ગુજરાતની અંદર અલગ અલગ પાર્ટીમાં કામ કરનારવાળા વર્ષોથી જે નેતા કહેવાતા એવા આગેવાનો પણ ભારતીય જનતા પાર્ટીમાં બિનશરતી આવવા માંગે છે. કેમ આવવા માંગે છે? એટલા માટે આવવા માંગે છે કે જે પાર્ટીમાં કોઈએ ચાલીસ ચાલીસ વર્ષ કામ કર્યું, એમને લાગે છે કે પાર્ટી ખોટી દિશામાં જઈ રહી છે, પાર્ટી નેતૃત્વ વિહીન થઈ ગઈ છે અને એના કારણે અહીંયા ભવિષ્ય નથી. જે ઈચ્છા સાથે, જે આકાંક્ષા સાથે, જે અપેક્ષા સાથે લોકોના કામ થાય એ કરવા માટે રાજકીય પાર્ટીમાં જોડાયા હોય, ત્યાં જો નાસીપાસ થયા હોય, એને ભારતીય જનતા પાર્ટીમાં જવા સિવાય બીજો કોઈ વિકલ્પ દેખાતો નથી. અને એટલે જ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું છે કે જેને લોકોના કામ કરવા છે, જેના મનમાં લોકો માટે કોઈ ભાવના છે, એ ભાવનાને પૂર્ણ કરવા માટે એ ભારતીય જનતા પાર્ટીના વિચાર સાથે જોડાઈને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી એ લોકોના કામ કરવા માંગતા હોય એને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપવો જોઈએ. આપણા ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે રહીને ગુજરાતના વિકાસમાં પોતાનો પણ સહયોગ હોય, પોતે રાજુલા પણ પાછળ ન રહી જાય એની ચિંતા કરીને સમયસર આજે અમરેશભાઈએ તમારી સાથે વિચાર વિમર્શ કરીને આજે ભારતીય જનતા પાર્ટીમાં ઘર વાપસી કરી છે. એને હું આજે સ્વીકારું છું, એને સ્વાગત કરું છું, એમને અને તમને બધાને અભિનંદન પણ આપું છું. આપ સૌને ફરીથી પ્રણામ પણ કરું છું. અને અમરીશભાઈનું અધૂરું રહેલું સપનું અહીંયા ગાર્ડન બનાવવાનું એને જલ્દીથી પૂરું થઈ જાય એની પણ તમને વિશ્વાસ અપાવું છું. ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ. આવા તાપમાં ભારતીય જનતા પાર્ટીના સમર્થક જ બેસી શકે, આજે આખી દુનિયાએ જોયું હશે, કેમ કે રાજુલાનો આ કાર્યકર્તા છે, એનામાં આ તાકાત છે. પ્રણામ, ધન્યવાદ.